આશાપુરા સપનું પૂરું કરશે કરશે.
તેમ કુટેમ થાકી જો, થાક લાગ્યો એક તો. આમ તો ભાઈ કોઈ બે
ઓહો ઓહો, ના ના, તો તમને ગોળી કરી દેજો કે
શું કરો છો? ઓને મારી ગોરીને વાત કરી છે.
ગોરીને બગી બે તાણે એ તો બોનું આલી દેવાનું યાર. કેટલા પૈસા કે છે? પંદર હજાર રૂપિયા હતા હે તાણે. હા, શું કે દસ હજાર રૂપિયા? હા, મારે તો ભાઈ કલાકની જરૂર છે. ઓ ગુલાબબા, ઓહો, એ તો ગુલાબબા છે. ના ના, દસ હજાર રૂપિયા કે ભાઈ પતાવતો તો પતાય, નકા અમે તો બીજા ગોળી કરી આવશું. બગી તો મઢાણા કરી દે હું. હાર હાર, કશો વાંધો નહીં. હાર જેવા બાદ મને ફોન કર. હાર બોલો.
કોણ હતું?
આ ભાઈ બન હતો, એને છોડીને છોકરો બે પણ ગોરી કરવાનું, ગોરીને બગી બે કે છે કરવાનું.
કેમ હતું? આપણે વારવા જવાનું છે મેલું
ઓરવા રાખ્યું છે પાછો આમાં તાર દારા આયા કે નજીક
તાને લાડી કે આ એમાં શું કરવાનું?
તેવું કીધું. લખાભાઈ તૈયાર છે કે ના છે લખોભાઈ?
જવા છે આપણે બેવાની કણ ઘેર રહીવાના.
હા ભાઈ, એમ કરો કે તમે જો બે ઈવન લખાભાઈ બોલી ને કહો તો પૈસા લેતા હો તો એ લાવે પૈસા.
ઓવા પૈસા લાવ્યો છે કણ જતા હેરો ઘેર બેસી કણ
પણ મારી વાત આપણે ઈવન ઘરનું ઠેકોણું ને અમે પોણીએ નહીં પાડો તમે,
તો ભાષા એટલે તો પૈ છે.
મને ખબર ને
એવા છોકરો છે તો મેઘો
લખાબાની તમે પોણીએ નહીં પાડો.
બાજુમાં શું પેલા નટુભાઈ
પણ નટુભાઈ ઘેર નહીં આજે,
એ તો સીપી દે તમે હેડલો પછી દે હે જાય છે મારા ઉપર તમે
તારું મારી વિનગર જશે રે કયો.
ઓકે પાણી તો છે કા
અને ઈવન ડોશી તો વિહોમ જઈશે ઈવન ભાઈ નહીં
ઓક જ જઈ તો પાણી પેલા દે હે જાય છે પારા સા તામ પછી વાત કરો છો ને
લેટ જો મને ના આવતા જડો તાણ. તમે તો જઈને તમે તમાર ભાઈ પણ તમે બોલી આયા વાત ના ઘેર તો હવે જ કદાચ અત્યારે છો પણ કમાવા જાય રે
હવે જા આપવું પડે તમે. આ બેહા ને
દોત ખરા નોટો છાપી છે રે. લખાબા, એ લખાબા,
આવો રમતુભાઈ આવો.
નોટો છાપો તો શું છે?
ના ના, આ ઘંટો પીઓ પાણી હાલત પર લાય હું એ.
હા, એ શું નહીં કર્યું કે?
ઓહો. ના ના, બે ગુલાબભાઈ બે હો.
બેહા યાર ભાઈ. હા, શું કયો
હાલો ગુલાબભાઈ. કોઈ નહીં, આ મોમેરા તૈયારીઓ કરું છું.
હા,
ઓહો.
વાળવા જવાનું પાછું.
શી તારીખે રાખ્યો હરવાનવાળી?
વરવન કાલે તાણે
કાલે જ રાખ્યો?
હમ
આમાં દારા જ નજીક આયા.
નજીક આવે એટલે કઈ જવાનું છે પાછું વાળવા.
હોય તો પંખો નહીં તમારું પેણી હેઠ જોડો.
હા,
ઓય આવો,
એ બે હસો એ હેડો.
પંખો તો રાખતા નહીં શીખર.
પેલા પેલી સાઈડ છે.
એ તો નટુ જોડો.
આ બે હો.
તો જ બેહવું પડશે તાણ. પંખા તો રાખતા નહીં, આ ગરમી કેટલી પડે તાણ.
કશી રાખ
પંખો ઘરમાં હતો આમ હું.
બે આવો કે તમે બે
લે બેહોડો તમે, બેહો બેહો, હું ખુરશીમાં બેહું.
હા
હા, હરખા બે હો ગુલાબભાઈ.
હા ખોટ બે છે.
લખાબા તમે ઓય આવી જજો.
ઓ બે તમે આ બાજુ આવો.
રમતુભાઈ કોઈ બે હું ચાલશે તે તાર
અરે તો વાંધો નહીં, તમારે તો અડધો કલાક બેહું ખોટું.
તાણ.
લે બગાવ ખાધા કે જે વાત કરવાની કરો હળો.
તારી વાર જવાનું છે એટલો કર્યા
પૈસા કેટલા કર્યા ભેગા?
હાલ તો દસ હજાર રૂપિયા કર્યા છે બસ.
બસ
હાલ તો એટલી સગવડ થઈ છે.
તમે કેટલા કર્યા?
આ બધું લાખ રૂપિયા પડ્યા છે.
લાખ પડ્યા તમારા છે. આ ગુલાબભાઈ ના હારા હતા,
લે તો પછી કરશું.
પણ તમે મોટા થઈને આ દસ હજાર આલીને ઊભા થઈ જાવ એમ કેવું છું મોમેરામ.
લાવ
એ તો ગુલાબભાઈ તને આવી દઉં તો તાર પછી પૈસા દેતા
પછી તો કોઈ ના હાલે. એ આગળ લાગ્યું દસ હજાર આપણે લેવા જ નહીં, લ્યો રવા દેજો.
હાલે. રાખો કે રાખો
ના ના નહીં લેવા, પણ દસ હજાર રૂપિયા તો હું આવે એમ કેવું છે.
રાખો. હા તે નેવું પછી હાલે કાલ બાલ ના હોય તો
એ ભણીને એક જોર લુગડો લેવો ને તો દસ હજાર રૂપિયા દસ હજાર રૂપિયા એક જોર ના થઈ જાય, ખબર હે?
ખબર છે. ભાવ તો મોંઘા તો શું હે.
તાણ કારણ કે ચોલી ચોલી કહેવાય ને, એના નવ નવ હજાર રૂપિયા.
ઓહો એ તો હાલો ગુલાબભાઈ ના તો તા તો એ
એટલે ગુલાબભાઈ ને પણ લાખ રૂપિયા જ પડ્યા ગુલાબભાઈ પણ.
તે કે વરવા જ જવાનું છે કાલે.
તે વરવાન દાગીના બધું લાવવાનું છે, મોમેરા પુરત બુરત બધું ઉપર લાવવાનું છે.
હું લાવવા છે વળી વાત
બધું ખરંગ જ લાવવાનું તો દાગીનાનું થોડું બોનું કરજે પછી બોનું હાલજો દાગીનાનું.
તાણ હો આ તારી જવાબદારી લે હો બોનાની, કે હું આટલા આટલા દાડો મારી દો આ મહિના બે મહિનામાં.
હા બે મહિના દી ટકશે કે ને
હા એ ટકાવરાઈ અમે તો, પણ તમે આલી દે હો ને.
તકતો છે વાત કરો છો
હાલ દેજો આપણા ભાગમાં આવતા એટલે જ હાલે પણ.
અમે એરા લાખ તો કાઢ્યા છીએ, એમ તમારા ભાગમાં લાખ આવે કે
તમારે આપવા પડે બધા વાત કરો.
હા તે દસ તાળું દસ હાલે એટલે નેવું જ રહે કે
દાગીના? હું હો મેઘલા, હું કીધું દાગીના હું હું લઈ જાઉં કેજો તમારે.
આવો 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 આવો.
દાગીનામાં તો
જો કોબીઓ લઈ લ્યો બરોબર, ભોણી બદલે
હા, બોડી બદલે બુટ્ટી લઈ લો.
બુટી ને હેર્યો
બુટલી લે બુટ્ટી લઈ લ્યો હે રહ્યો.
ત્રણ વસ્તુ લેવાના.
ના, ત્રણ ને ચાર લઈએ દાગીના. બે આપણા લે બે હેરા લે છે.
ચાલ હમ
હા તે બે હું અમુ લઈ આલું, બે ગુલાબભાઈ લઈ લે.
હા હા પૂરત આખી લેવાની છે ઘરથી,
આખી ફૂલ જ તો હમ
પૂરત આખી લેવાની છે એમ ને.
બધું વળી લેજો વાર, પછી અડધા અડધા પૈસા કરી દેશું.
હા તે તારા છેલ્લી છેલ્લી એટલે બધું લઈ જ લ્યો.
અને લુગડો એનું કુટુંબમાં એનું કુટુંબ તો હો કરો કુટુંબ તો ખબર છે ને,
વાહ વાહ
એટલે હેરા હાલના મગાય કાકા.
વાંદા તો મંગાય સો જેવા.
એ નહીં પચાસ હાલ્લા લઈ લેવાના.
ઓઢામણો ઓઢામણો
હમ
ના માર વાત વાપરો, હું તને કહું, જો વી હાલના લઈ લેવાના, વી પેન્ટનો ફીસ લઈ જવાનો,
આઠ મંગાય, દસ વધારે પડશે. હા કયો.
હમ ઓવા.
અને બીજો તો ખરા ને પચાસ પચાસ રૂપિયા હાલ
આપ દેવાના.
હાલ દેવાના તો
દેવાના.
ચાલે.
ચાલે,
હવે પડી ગયા
ઓવા.
વ્યવહાર તો કરવો પડે.
એ રીતના આપણે વ્યવહાર કરી દેવાનો.
હા એ તો બરોબર.
કશું વાંધો નહીં.
જે વન અડીન હોય ને એ વન હા ઓઢોમણો ઓઢાડી દેવાનો, અને એ વન કાકા બાપાનું કુટુંબમાં અડીનું હોય એટલે થોડું હોય ને આગુ પાછું
ઓવા.
હા
એ કર પચાસ પચાસ રૂપિયા કરી દેવાના.
હવે તો કરી દે, પચાસ પચાસ રૂપિયા હાલ દેવાના છે.
તાણ એમ કેવું મારું આ રીતના વ્યવહાર થઈ જાય આપણો.
સારું હેડો, એવું જ રાખશે.
બરોબર?
અને કોઈ બીજું ત્રીજું રાખવાનું ખરું? વાથી મોમેરું લઈ જતા ડીજે બીજે કોઈ રાખવાનું હોય તો?
એ હવે ખોટા ખર્ચા કા કરવા?
ડીજે તમારી શક્તિ એવી ભક્તિ.
બીજું
ના કાકા,
હા ડીજે રાખી જ
રાખવાનું જ
ખોટા ખર્ચા નહીં
લે
છે.
કરવા.
ગુલાબભાઈ.
આ તમે ડીજે કરીને મેલ્યું કે દસ હજાર લઈને ઊભા થઈ જાય કે?
બીજું તો રાખવાનું બોલો આપેલું જ મુજબ
ના ના, ખોટા ખર્ચા નહીં કરવા. શું કેવું છે?
ના ના રાખવા દે રાખવા દે.
રાખ્યું ડીજે તો રમતો ભાઈ.
હા,
ઓવા
પણ ડીજે માં અડધો ભાગ આલવો પડશે પાછો.
ભાગ આપવો પડશે પાછો.
આખો આખો ભાગ આવશે ડીજે માં.
તો ડીજે તમારામાં આવ્યું
અડધો ભાગ એ ગુલાબભાઈ આવશે ડો ને
તાણ ભાઈ હું કેવું છું એ કરો ખબર ને કે તમારે આખું લેવા તમે લઈ આવો છો, ડીજે કરી આવો, પૈસા આલી દેજો.
હું શું આપો? ચાલ.
ડીજે વાળું પાંચસો માં આવી જાય.
કેટલા કર્યા? સો હજાર રૂપિયા કર્યા છે.
પણ ડીજે ને બીજે મેલો કે ચાલ, ખોટા કા ખર્ચા કરવા છે એમ કેવું છે મારું.
એટલે લઈ જવું પડે.
એટલે ડીજે માં સારું લાગે.
સારું લગાડવામાં લગાડવામાં થાકી જઈશું આપણે.
પેલું જાય ને બોબરું માં મેરું જાય, બોબરું માં મેરું જાય.
એ બોબરું સારું
ના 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 મજા પેલું આખા ગોમ જોણ.
ગોમ જોણાવ કે જણાવું છે, આપણે વરઘોડો કરવો છે એવો ખોટો.
અલ્યા ડીજે હોય ને તો એમ થાય કે ભાઈ મારા લખો મોમો મોઘ્યો મોમેરો લાયા.
એટલે હા ગુલાબભાઈ છ હજાર માં કઈ ત્રણ તમારા ત્રણ હું હાલે
એ તો એ તો
હું શેના ત્રણ હજાર આપું?
ભાગમાં ડીજે સારું કે તમારે તમને
ભાગ મળી જાય.
હા.
નુકસાન ના પડે.
આ ડીજે લાવવાનું તો એકસો ખોટ બનવાત ટોલી
ભાઈ.
સમ ગુલાબભાઈ ભેગા થયા છો?
ગેંગ વાળા નહીં, દારૂ રે નહીં.
હા, દારૂડિયા નહીં એમાં.
એટલે દારૂ આપણા આપણા ઘરમાં કોણ દારૂ પીવે?
આપડે
આપણા
સ
બંધ થો કે
ગામમાં
સ સ
પેલા આયા, બંધ થો કે આયા.
પોપટભાઈ એકલા ખાલી પીવું છે.
એ પોપટ જ બગાડશે બધું, મને ખબર કે બધી
અરે ના બગાડે ભાઈ, છે લઈ જવો પડે.
પણ હોભર્યું છે,
એ બધો બાપ છે, મને ખબર કા.
પણ આયા પેલા આયા હોભરશી
પોપટલાલ ની જવાબદારી મારી ભાઈ.
હા
આયા પોપટભાઈ.
આયા શું પાછા બંધ થો.
પોપટલાલ આવો.
શોની વાતો કરો છો તે?
એ તો મેરું હરવા છે કાલે પાછું તમારે આબાન
આ તો દારૂની વાતો હતી ને.
એ તો મંગાવવાની વાત કરતા હતા.
એટલે મંગાવાની વાત હે.
ના, મારું નામ હતું ને.
એ તો એમ કે
એ તો કે પોપટલાલ પીવું છે એટલે એમ કે મંગાવીએ બે પેટીઓ.
ના ના, કે આ તમે એમ કહેતા કે પોપટલાલ બગાડી છે ને.
હા એ
ના ના,
અમે કોનો અવસર બગાડી દીધો?
બગાડતા નહીં,
મને ખબર છે તમે નહીં બગાડતા.
મારે આબુ જ નહીં તમારી રીતે. તમે મોમેરું પર હતું તાર તાને
પોપટલાલ આવું ના થાય, આપડે મારી હમ મેરું લઈને
આપવું પડશે તમારે તો યાર.
એ
તાણ.
તારા આ બે જણા કીધું પોપટલાલ બગાડી છે બધું અવસર.
તો બધું લાવશું, બધું સગવડ કરશું. એ તો સગવડ કરશું યાર, શાંતિ રાખ, સગવડ કરીએ
એ તો કયો તમે
અરે હું તો ના કહું યાર, હું તો કે પોપટલાલ તો
તમારી.
એ તો પોપટભાઈ હું શું હતું ખબર?
કદી ના
આ બીજા ડીજે કર્યા દારૂ વચ્ચે લોહી પીવું ને
પેલા પેલા ડીજે પર ચડી જાય છે કે
આ તોફાન ના કર્યું એટલે.
હા તો ફોન કરી જો ને.
ગમે તો કોઈનો અવસર નહીં બગાડતા.
કારણ કે જો દારૂ ડીજે ઉપર ઉપર થઈ ગયો અને તો શું વાર થોડા નેસાશું
અને તો એને પડતા પડતા થાય તો પાછી જવાબદારી અમારી નહીં.
વાર નેસાશું ની સોટી એ રેવાય પાહુ
એટલે
ચોટી જવાય છે.
એટલે
તાણ એ તો આમ નેરિયામાં નેરિયામાં ડીજે લઈને જવાનું છે.
ઓહો ચોક તમે યાર
લ્યો,
ને હોકળો છે કે
વજન તમાર બારે
આ તમારે જવાનું છે, ગાલ ઉપર કોઈ કોટો કોટો અડી જાય તો શું લઈ જો?
તાન
અમે તો સોલાય જ ગયા છીએ આ.
ભર્યા હતા ને આ
તાન આ ડીજેમાં પડ્યા હતા.
હા, એ મચાયો.
આ ગોથું ખાઈ ગયા અરે
ઓહો, એ બહુ લેતા હતા એટલે ડીજે ઉપર નાખવા
ત્રણ.
ઈ ભાઈ
પણ એ દાડા તમે કૂટા લઈને જ આવશું, ડીજે પર નહીં આવીએ.
હાલે પૈસા પકડજો.
ના, ખોટો નહીં.
અરે દસ હજાર પકડો
કશો વાંધો નહીં તને.
દસ હજાર છે, કશો વાંધો નહીં.
અને લાખ આય રે એક દસ થયા બરોબર. અને તો કાલે લુગડો જીરો હરવા તો લઈને આવજો
એ તો નેવું તો હું હાલું છું,
એ કશો વાંધો નહીં.
પાછા પૈસા.
ત્યાં શોના પૈસા ભેગા કર્યા છે
એ તો લઈને આવશું તે તાર.
કાલે વાર હજાર આપણ પાછું મેળું.
આ હરવાની જવાનું મેરું
કાલે?
ઓહો,
હા રેડો, હું આવ્યો તો બરોબર.
હા,
ત્રણ.
હું જાઉં, મારું પાણી ચાલુ છે.
એવું છે.
હા, વાડીએ પાણી વાળો પા ગરમીના પાણીમાં પાણીમાં જો પાછા
હા, લુગડો આપણે હાથ જ ના દે છે ને.
લુગડો તો હાથ જ લાવવાનો,
હા, લુગડા હાદો હાદો હાર લાગ્યો.
હમ
જુદા જુદા કલરનો જેને ગમે એ લઈ આવવાનો.
ના બોલ. બાકી તો મેકા.
કશો વાંધો નહીં. મને તો શર્ટ લઈ આવજો સારો.
ખબર હે પર તો કા
હા, હારો
હું લઈ આવશો?
ડોહા
ટી શર્ટ લઈ
શર્ટ કે
ડોહા હજી પેલી રહી છે
આવજો.
ગમે તે
ત્રણ જવાની
હા,
આ
જે તા.
વાત સાચી છે.
કોટી બોટી લઈ આવજો પાછા મને તો.
ના, હા
લડા હું જવતા ન
હું કીધું
હા, આવજો તા.
મારે કોમ થઈ પેલા
ભાઈ એક જોડ નહીં ચાલે, બે જોડ લઈ આવજો.
હા, બે જો ને તારી આપણે.
પેલા ગોરી કરવાની છે મારે હજી તો.
હા, તો
હા.
મારા ભા તો કમ્પ્લીટ
વાંધો નહીં.
આપડે ગુલાબભાઈ આવું હું ઘેર તા.
છે.
એ હા, હું એ જાઉં બે ઊંઘતા.
હા તૈયાર, હું તો તૈયાર જ છું કે.
હા, તૈયાર થઈ જજે. પાછું.
અરે હાલત કે ટોપું જે કરવું એ કરીએ આપણે.